પડકાર ન્યૂઝ અને the right times આ બંનેમાં આ ખબર છપાણી છે, પણ છતાંય આપણે આની પુષ્ટિ કરતા નથી. બીજું કે the right times ન્યૂઝવાળાએ ટાઇટલ માર્યું છે ઇન્ટરનેશનલ સંત. જાજુ કહેવાની જરૂર નથી, સંતના લક્ષણો આવા ન હોય. આ સંત નથી, આ ઘન છે. અને બીજું, આ કથાકાર છે અને સંત ન કહેવાય. સંતની વ્યાખ્યા મારે તમને લોકોને સમજાવવાની જરૂર નથી, કેમ કે સંત કેવા હોય અને આ ઘન કેવા હોય એ તમને ખબર જ છે. હું હજી કહું છું કે હું આ પેપર કટિંગમાં જે લખ્યું છે એ તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. આમાં હું કોઈ બાપુ માથે આક્ષેપ કરતો નથી. બાપુને કદાચ એક રીટા હોય કે 11 રીટા હોય, આફ્રિકામાં હોય, અમેરિકામાં હોય, કેનેડામાં હોય, ઓસ્ટ્રેલિયામાં હોય, મુંબઈમાં હોય, છત્તીસગઢમાં હોય, લખનઉમાં હોય, રાજસ્થાનમાં હોય, દુનિયામાં હોય, આપણે કાંઈ લેવા દેવા થતા નથી. પણ આ તો શું છે કે બધેનો વારો આવ્યો તો એમ મોરારી બાપુનો વારો આવ્યો. એક જ પેપર કટિંગ છપાણું છે, બીજો ભાગ હજી આવ્યો નથી. આવશે ત્યારે આપણે વળી પાછા મૂકશું. ત્યાં સુધી આની ઉપર ભાર દેવો અને ધ્યાન રાખવું કે આગળ શું થાય છે. અનુપમા ભાગવત છે છત્તીસગઢની. આવી અનેક રૂપરૂપના આંબાર જેવી સુંદર સ્ત્રીઓના મોરારી બાપુ શોખીન છે, એવું એના અંગત માણસે પડકાર ન્યૂઝને 15 પાનાનો પત્ર લખી અને આપ્યું છે. કથામાં આવનાર યુવતીઓ જ્યારે બાપુને ગમી જાય ને ત્યારે એના સહવાસના સંબંધ જોડવા જેમ આસારામ પાસે શિલ્પી હતી ને, એમ બાપુ પાસે ઘણી અંગત યુવતીઓ રહી છે. પણ બાપુના જમાઈના માસીના દીકરા કમલની વહુ મિનળ અને બબાભાઈની પત્ની બાપુને યુવતીઓ સાથે સેટિંગ કરાવી આપતા. આવું પણ આ પત્રમાં લખ્યું છે. પત્રમાં લખ્યું છે, જેમ મેં હમણાં કીધું કે રીટા બીમાર પડી ત્યારે બાપુ ચાર્ટર્ડ પ્લેન લઈને ગયા હતા. એ રીના પાછળ બાપુ એટલા ગાંડા હતા કે કોઈ પણ જગ્યાએ કથા હોય, બાપુની સાથે જ રીના હોય, પછી બાય પ્લેન જવાનું હોય કે કાર લઈને જવાનું હોય, રીટાની રહેવાની જમવાની તમામ સુવિધાઓ થતી, મોંઘા મોંઘા ગિફ્ટ અપાતા. અને આવા દ્રશ્યો આયોજકોએ કેટલી વાર જોયા છે, પણ બિચારા પોતાના સ્વાર્થના લીધે થઈ અને મૂંગા બેઠા રહ્યા છે.
બરાબર? પડકાર ન્યૂઝ અને the right times આ બંનેમાં આ ખબર છપાણી છે, પણ છતાંય આપણે આની પુષ્ટિ કરતા નથી. બીજું કે the right times ન્યૂઝવાળાએ ટાઇટલ માર્યું છે ઇન્ટરનેશનલ સંત. જાજુ કહેવાની જરૂર નથી, સંતના લક્ષણો આવા ન હોય. આ સંત નથી, આ ઘન છે. અને બીજું, આ કથાકાર છે અને સંત ન કહેવાય. સંતની વ્યાખ્યા મારે તમને લોકોને સમજાવવાની જરૂર નથી, કેમ કે સંત કેવા હોય અને આ ઘન કેવા હોય એ તમને ખબર જ છે. હું હજી કહું છું કે હું આ પેપર કટિંગમાં જે લખ્યું છે એ તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. આમાં હું કોઈ બાપુ માથે આક્ષેપ કરતો નથી. બાપુને કદાચ એક રીટા હોય કે 11 રીટા હોય, આફ્રિકામાં હોય, અમેરિકામાં હોય, કેનેડામાં હોય, ઓસ્ટ્રેલિયામાં હોય, મુંબઈમાં હોય, છત્તીસગઢમાં હોય, લખનઉમાં હોય, રાજસ્થાનમાં હોય, દુનિયામાં હોય, આપણે કાંઈ લેવા દેવા થતા નથી. પણ આ તો શું છે કે બધેનો વારો આવ્યો તો એમ મોરારી બાપુનો વારો આવ્યો. એક જ પેપર કટિંગ છપાણું છે, બીજો ભાગ હજી આવ્યો નથી. આવશે ત્યારે આપણે વળી પાછા મૂકશું. ત્યાં સુધી આની ઉપર ભાર દેવો અને ધ્યાન રાખવું કે આગળ શું થાય છે.